લડે છે ગુજરાતમાં એ આમ પાર્ટીનો જ કાર્યકર્તા છે એ કોઈ બીજેપીમાંથી આવી નથી આમ પાર્ટીએ જ એને મેન્ડેટ આપ્યો છે તો કડીમાં શા માટે રિસોર્સિસ ન લગાડવામાં આવ્યા વિસાવદરમાં કેમ લગાડવામાં આવ્યા એટલે કહેવાનો મતલબ એ છે કહેવાનો મતલબ એમ છે કડીમાં માત્ર ને માત્ર ખાલી વિસાવદર કડીમાં એક રોડ શો થયો એમાં મારી પણ હાજરી હતી આતિસિંહજીનો સંજયસિંહની એક માત્ર સભા થઈ હતી એ સિવાય કોઈ રિસોર્સિસ નહીં કોઈ બુથ ઉપર મેનેજમેન્ટને આખી આખી જે આમ આદમી પાર્ટીની જે કાંઈ રિસોર્સિસ હતા જે પ્રદેશના નેતાઓ હતા દરેક જિલ્લાના જે પદાધિકારીઓ હતા એ બધા વિશાવદર હતા ઘડીમાં કોઈ પણ એવા મોટા નેતાઓ ક્યાંય જોવા નહોતા મળ્યા એટલે માત્ર ને માત્ર જે દલિત સમાજનો જે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા જે કડીમાં લડતો હતો લોન દસ લાખની લોન લઈને લડતો હતો એ આજે એની જાતને એટલો જ સમજી ગયો એટલે ક્યાંક ને ક્યાંક મને પણ એવું થયું છે કે ભાઈ આમાંથી પાર્ટી એની મૂળ વિચારધારા જે બાબા સાહેબ આંબેડકરની જે મૂળ વિચારધારા હતી જે ભગતસિંહની જે મૂળ વિચારધારા હતી એનેથી ક્યાંક ને ક્યાંક ભટકી રહી છે એટલે મને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે મારા શીર્ષ નેતૃત્વને હું આ મેસેજ આપવા માગું છું કે જે આપણી આમ આદમી પાર્ટીની જે મૂળ વિચારધારા હતી જે ખરેખર બાબા સાહેબ આંબેડકરની હતી નાના નાના ગરીબ વ્યક્તિઓ જે હોય રાજકીય રીતના આગળ આવે સ્ટ્રોંગ બને અને નાના નાના લોકોનો આપણે અવાજ બનવો જોઈએ એની જગ્યાએ આપણે જો આવી રીતના જ્ઞાતિવાદી જાતિવાદી જે પાસના કન્વીનરો જે હોય જેને અનેક લોકોના ભોગ લીધા હોય જ્યારે કોંગ્રેસની સભાઓ જ્યારે હતી સત્તરમાં મેં જોયું છે બોટાદમાં કે એ લોકો જ્યારે કોંગ્રેસના મહેર પટેલના એ દસ દસ વીસ વીસ હજાર લઈને એને પ્રજા એના સંબોધનો કરતા હતા એવા લોકોને જયારે જ્ઞાતિવાદી વ્યક્તિઓને વિચારધારાઓ વ્યક્તિઓને જો તમે પાર્ટી આગળ કરશે અને જયારે દલિત સમાજના વ્યક્તિઓ કે પછાત સમાજના મુદ્દાઓ તમે ભૂલી જશો તો ક્યાંક ને ક્યાંક આમાંથી પાર્ટી પોતાના વિચારો ઉપરથી અલગ